એટલે આ લાઈટ જેવા ઉપર હે ને ટોકું ને ભર્યું ને કેટલા વાગ્યા? લાઈટ જેવા ઉપર હે, મેં પડી ગયું. મારે હું તો મેકેલું છે, પણ આવું હે ટોકામ તો એવા સેવા હે. ટોકો કોણ ધોશે? આ ટોકામ તો ધોવા કોણ પડશે? શિયાળાના ઢાઢનું એટલે સેવા પડે હે. એડો પેલા લાલજી કપૂરી અમે રખડતા જશી બે દારૂ પીને. એને લાવું પૈસા આલશું કરું મજૂરી તો લઈને આવું ને પેલો પછી કાઉ કા ભરું કરું.
લાલજી, તમે શું આખો ટક ટક કરો? ઉછેરજો એક તો.
અલા જબકી, અલા હવે તો કોઈ કોમ ધંધો નથી. કટકા હતી એ તું વેસી મરવરા, દારૂ પીવા પીએ પી પી કરી કરી મારે ચાલતું નહીં.
લાલજી, માર માથું દુખે. દારૂ ના પીધો કાજ એટલે આ તો પૈસા નહીં, કોઈ મજૂરી ન મળતી આપણને તો આજ તો કોઈ આપણે દારૂડિયા થઈ ગયા મજા.
માથું અલા વાતો ભાઈ, આ હું એટલે તો કૂટું, મારે જ માથું દુખે એટલે તો કૂટું.
હા, બોલો. પણ માર માથું દુખે લાલજી, માર નથી કૂદવું, નથી કૂદવું,
તું મારે ગોળ કૂટ લે. અલા મત નાખ લે, મન તો કૂટવા દે.
નથી કૂદવું.
એ કપૂરી તે મોંગ કરે લે.
અરે આરા આરા ગાડી હીરા અંકલ.
અલા ઓને દારૂ પીવો છે અમારે બે જણાને, પૈસા કોઈ રૂપિયો નહીં.
હા હા.
શેતર હતા એ વેચી માર્યા અને ધૂળ ખાવાય નથી.
ઉવે
આ બેઠા હવે પેલો શું કહેવાય, ઝાડ એક વાના બેઠા
અને મૂકું તમે શું કરાવો?
લાલજી,
કોમ તો નહીં તમારે?
લગી રે, કોમ નહીં, કોમ તોડ્યું સો એટલે બે હીરો તડકે ના હોત યાર.
તો હેડો જી, મારે પેલું ટોકું સાફ કરવું હે.
હા જા હેડો તારી.
લાલજી, આયુ આયુ કોમ આપણે આયુ. હેડો હેડો જાવ હે.
હા પણ ભરા પૈસાનું આપણે થાય 500 600 રૂપિયા થાય.
હા,
ઉવે હાલ લઈ રો કે આપણે
600 600 50 50 હાલશે હવે.
50 50 નો કોમ
લઈ રો કે પીવા થાય આપણે કોમ આવશે ખબર ને.
એવું લડો 100 રૂપિયા બે જણા
ઉવે
લાજુ ફટાફટ,
લાવજો.
લા પૈસા લાવ પેલા.
લાજ જતી રે. પૈસા આલું પેલું તમે સાફ કર્યું તો પછી પૈસા આલું કે હેડો.
તો 50 રૂપિયા ઉપાડ તો આલો.
50 રૂપિયા ના મળે હાલ, પેલા તમે હેડો પછી વાત બીજી.
અલા લાલજી,
અલા ઉપાડ આવે જ નહીં
ફટાફટ હેડો, ફટાફટ તમે, લાજ જતી
આલો દે
ઉપાડ અમારે ઉપાડ પેલો ન કે
રે, જવાનો ટાઈમ જ છે. હમ
ઉવે
કલજી તે અમારે હે ને તો પછી મને કોમ કરતા ફાવે ના, કોમ
હમ
ઉવે કલજી કલજી કલજી, કલાકમાં તમારે ટોકું સાફ થઈ ગયા બધું.
કરતા ફાવે નહીં. ઓય
તો હાલ તો હેડો જ ખરા.
આલો ને હાલ આલો ને, અમે પસા પસા રૂપિયા લે હેડો, 100 રૂપિયા આલો કે.
હવે
ના હાલ ને હાલ, તમે ચાલો ટોપ સાફ, ટોકું સાફ કરો.
ના 50 રૂપિયા તો 25 25 લે.
તમે તો પી જાઓ, તમે હાલકેશી નહીં આવો તમે બે બે અમને.
ઉવે
અલા અમે આવશે કલજી યાર, વિશ્વાસ નહીં લે પાડજી હોય.
ના વિશ્વાસ નહીં તમારું ઉપર બધું છે.
ઉવે લા એ અમે નહીં પીવા દારૂ, હાલ નહીં પીવા, અમે ઘેર જઈને પીશે ને તમે ટોકું સાફ કર.
હું અમારે બાટલો ભરવા ઘરે પડ્યો જ છે,
પણ હાલ ઉભા
ઉવે
સ્ટોક રાખે જ અમે, પણ હાલ
એવું નથી,
ઉવે
ભૂલી ગયા.
પણ પેલું તમે ટોકો સાફ કરો પછી તમે પૈસા આલું કે હાલ ચાલુ પૈસા.
ઉવે કલજી, હેડો હેડો, તમે ટોકું બતા કેટલું શેટું છે તમારા ઘરે.
ઓવે તમારે ટોકું ખૂબ છેટું લે.
આ નથી તો ટોકું દેખાતું નહીં, આટલું ફાન થશે.
ઉવે
તમે ધોઈ તો નાખશે આપી,
હા,
ઉવે
પણ એ 50 રૂપિયા ઉપર આમ દોડો કરે
ઉવે ઉલી કરાવ ના.
50 રૂપિયા આલું જ લ્યો,
બોલી કરાવવા પડે અમારે હવે ને.
સાફ કરી નાખજો.
હા હો જુદી થઈ ગયા.
લ્યો.
આ મને આલો કે
ઓનાલ દઈ તો અમારે ઘરાક જ છે, અમે એકબીજાનું.
અને હું શું કહેતો હતો, મારે થોડું ગામમાં કામ છે એટલે હું જઈને આવું, કામ પડે એટલે સાફ કરી નાખજો.
હા હા તમે આવશો એટલે સાપ હશે હો.
હા,
કોક તગાર બગારો તો આલો પાણી કાઢો.
તગારું ને પેલું ડૂલસું ડૂલસું લાવો, ડૂલસું.
તગારું જ નહીં, ઉપર પેલું પડી લાવ.
આ થોડો આમ રાખો તો આ બગાડ બગાડ તો આપણે નહીં કાઢો કોઈ.
ઉવે સેવા ઉવે કોક પડી.
આપણે જો ઉપર ઉપરથી પાણી કાઢીને વાંચી હોય છે.
ઉવે આ પાણી કેટલું બગાડ છે.
જો લાલજી, આ
હા.
એ મારા.
અરે મારું મારું હું તો મય.
શિશુ.
અલા પાતા લપસી જા થોડા ના.
પડે હોય હું તો.
એ આ શું કરી રહ્યા ગોડા?
મેં કરું હે.
હમીરજી કોમ કર.
એને લા અત્યારમાં દારૂ પીવા જોયે કે એટલે પીધો નથી કે લાગે લપસી ગયું મગજમાં બાકી.
તો હું કોમ પટીને આવું ગામમાં ફટાફટ.
ઉએ.
બરાબર, તું આ ઘણી વાર કોર્સ થાય એટલે હું પોસ્ટ દોરી કાઢું.
હા, હું તો બસ. ઉએ કાજુ. હા, હું હમણાં ડૂબી નતો જો મોટું હોત તો હમણાં તળી કેટલું છે આ પાડો. હવે ડૂબી જા, મુદ લાગી પણ તો આખું કેટલું મોટું છે.
એટલે કોણ
કાઢી કેટલી ડોલે કાઢી, હું તો જાજા આવે હાલ તો શિયાળો છે ને એટલે. કાઢી દે.
જે દે આ લોકો કોમ ના મળશું બે દાડીશ ના કે.
હા, ને આજ તો ગુજામ પૈસા નહીં.
નથી. શું કરે?
હા, અને આ પેલા લાલજી ને ગપજી શું કરી?
આપણું કોમ મળે સારી વાત છે.
હા.
લો લો.
લાલજી,
કાલ કપૂર.
લાલજી,
હા, કેમ કપૂરજી આવો.
લાલજી કરો.
અરે પડે અરે.
અરે તો હવે અમારે એક તો પોટલી જોઈ ને પોટલી લાવી નહીં હાલ તમે અમને કાઢવા દો અમારે નિમારે
પાવો નકર મરશે પરો.
લાલજી, લાલજી, લાલજી.
કદી અમારે.
એ બીજું આપી દે એ
પણ તમે આવું ચમ બોલો લ્યા?
લાવ થોડું.
પાવો ના કે મરશે પરો અમાર પાવો ના પા.
પણ આપણે ભાવ કરે. આ કોમ કોક મળે ને આપણું થોડું ઘણું.
કોમ તો એ ભાઈ એ કોમ હોય હાલ દેવું આપણે કોમ હોય હાલ દીધું.
હા હા, હાલ દો, હાલ દીધું.
હા, પેલા રહ્યા ને.
કલજી.
હા, ઇન તો ઇન કહેવા પરો કે અમે બીજાને હાલ દીધું તું. આપણે વચ્ચે હારે કોમ કરી ને એટલે પછી આવે.
કેટલા રૂપિયામાં આલ્યું?
પાછા રૂપિયા એમ નહીં નહીં રો
ઓય,
કરે આલશો હાલ કે કોમ કોમ પટા ચડી.
કોણ કોણ પટા ચડી?
વિચારું કોમ પટે ચડી ચાલ છે. અમે પ્યાલા ના હાલતા, મને પેલા પ્યાલા હાલીને લઈ ગયા હો.
નથી આલે આઈ.
હો તમે
હીરા આવે ને હીરા આવે તો 50 રૂપિયા લેજુ ના તઈ
હા
હો
હા, બધા કાઢ્યું.
કે પૂછે ને તમે પૂછીને કે તમે કોણ હો તો કે અમને પેલા લાલજી ને કપૂરજી હતા ને એ રખાવ્યા હો.
હો
અરે કીધા છે, આ ઠેકડા મર રાખી નો મર પડશે, ડબુ જાય.
ઉએ ડુબાય ના કે નોમ અમારું આવશે લ્યા.
હા, કોમ ચાલુ કરા દો.
નો તઈ કોમ કર હાલો આપણે હાલો લે.
તારે પીવા જાવ છે? એ કીધા છે.
ઓ તમે વાગી સાફ કરજો પર અમે આવો.
હા, અને આપણે પોટલી ન પીવી મન તો માથું છોડ.
પેલા તઈ કોમ કરો. ના ના, પેલા 50 રૂપિયા પડ્યા ને 50 રૂપિયા એની બે બાટલીઓ લાઈન પીએ પડી ના કે હમણાં તમે 50 રૂપિયા ચેક વાઈ રહ્યો.
હા,
મને તમારા ઉપર એટલો વિશ્વાસ નહીં હળો.
હા, 50 રૂપિયા છે ને 10 રૂપિયા વધે ને એના આપણે શીંગ ભજીયા ને એવું લાવ પડી કે ખાઈ જાય દારૂ પીએ જાય ના લાબુ ને.
હા હા, ના એને લાબુ એને લાબુ નથી લ્યા. દારૂ મને વધતો નથી.
ઉએ, ના 25 25 દી બે બાટલું ને અડધું લાવે, અડધું લાવશે કે અડધું
25-25 રૂપિયા દારૂ પીએ પરો. ના, અડધું અડધું ગ્લાસ પીએ પરી 25-25 નો કહેવાય લે એમ.
25 25 તો ખબર નથી 25 25.
એ તો મો પેલા ખાલ્યો છે ને એ દારૂ મસ્ત પાડે હે કે તેને પાણ જાવું પીવો હોય એનું સંતરાનું ચેટલો મેં એનો તું એક પેક મારે ને તો હજે હજુ તો નશો ઉતરતો જ નહીં, મને ખબર હેડી.
હા, સંતરાનું પાડે. હા, તો આ સાઈડ તમે હારો ખૂણો ના કીધો, ઓ ચાલ લઈ જો મને તમારે.
પછી તો એ ફોન કરવો પડશે ને કે આ એ ચેક મેલ્યું હે પેલે મેચી ના
અને આપણે વોશિંગ જે ડાયરેક્ટ નો વાર થાય ને કલજી ભાઈ ગોમમાં જાય ને તો હમણાં આપણને કોલોની આલી પૈસા લેવી ગયા.
આવે. ઈ ગોવા માં જાય
તો કે જ્યાં તમે કહેતા નતા હેડ જો હેડો.
હું હાસી કી
જદે કોમ નતું મળતું, હવે મળી ગયું. ના ના, બે દાડી નતું મળતું, આજ મળી ગયું.
હા, આજ તો મસ્ત મળી ગયું, સારું.
50 રૂપિયા તો આવશે કે.
હા, લાવ હવે હું કરું.
એટલે થોડી ઘણા કાઢો હવે. હાલો.
હેડો કે હેડો લાલજી, તમે તો
એ કોમ કર. એ એ શું કરું?
લાખ પીવી છે વળી શું થઈ ગયા? લાગી તમે તો વધારે પીધી, મને પીવા દેજો.
હો, વાઈડમાં પડો, વાઈડમાં આ તરફી.
થોડશે તોડવા જ દે લ્યા.
હું પીવું લો.
પીવું.
મેં ઘણી પીધી પરી, મારા હવે ની મજા આવે. ને હવે હેડી કોઈ અમે નહીં.
કડક ખૂબ છે લાલજી.
તો ટોકામાં ઘણું પાણી હેડ દરી.
બળતરા કરાવો ક્યાંથી?
મન તો સડ્યો છે કે લે તાંગડું પડી જાય પણ હું લગભગ નહીં પડતો.
તો કમ જે પડવું હતું.
પીરે કે લે નાસ્તી હજી છેલ્લે હવે.
એ હું કોઈ મને ફગતે લાવે, ફગું કોઈ? હવે હું ફગું કોઈ?
ના ના ના, ઓમાં તું હે ને પીધેલો ના હોય ને તો વાઈડમાં પડ્યો હોય છે લ્યા.
હા.
પણ મારો મેં જો, મારો મેં જો મૂચો હેડ
અરે પીધેલો એક નંબર, તમે ફગતા નહીં અને નક્કી અને ઓમાં પીધેલા ના હોય તો ચકે ખાડામાં પડ્યા હોય.
ખમ લગી રે. હા લગી રે ને ફક્ત હાલ તો
લગી રહે હું ફગું કોઈ પાલજો.
લાગુ હો કે જો અહીંયા ભણવા જાતો એવો બાબલો. અલા હવે તો નાશ ને શું સાટી સાટી ને હવારે તું પીવે.
લાજુ લાજુ લાજુ, એ લાલજી લાલજી.
એ બસ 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 બસ, તો આખું ઢુકડું આ કલજી ભાઈ ના જાવ જો, કમ્પ્લીટ હેડ જો સીધો એકદમ દોડા જેવો જાણે વરડતો એવો.
આ હેડો તમે. ગુંજા બાસ કાઢ પર તમે અદબ વાગી પડી. હું વાય ગુંજા બાસ કાઢ પર.
એટલે પણ તું મારા ગુંજામ ખોચી કાલ છે તો એને ખબર નહીં પડે.
અરે મારો ગુંજા.
તો તારા ગુંજામ એમ લાગવું જોઈએ કે આ બંકા ભણેલા એમ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારા સંપલ કાઢવા દે એટલે ફગું વધારે. એટલે ઉભા રહો, ઉછેડવા દે થોડો. આપણે બૂટ તો નવા લાવવા. ઉભા રહો, ઉભા રહો. હવે મૂકો ને હેડો, ઉભા રહો.
તો કિશન હેડો તમે.
બસ ફગો
હા હું કોમ પડ્યું કે નહીં પૂછજે.
આ બે જણા કોમ પડ્યું નહીં.
હા
હલા બોલો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું કોમ ભોય પડું.
લા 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 તું પડશે નોકરી કરશે હવે.
આ લાલજી, આવું કરીને આયા તમે. હા, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ કોઈ નહીં, આ તો લાગે થોડો ખાવા ખાવા સા ઘણી પીધી કે
તો ખા ખાઈને આયા એવું ચાલુ છે.
હા.
હા, એટલે
તે પેટમાં દુખે કે એટલે ઉપર ચડી જાય છે ટોકા.
હું હવે પૈસા કેમ મળશે?
મેં શું કહેતો હતો,
પૈસા લાલજી એવું કરો છો.
પૈસા તો હોદના મળી જાય. અલા ખાટી સા વધારે પીધી હે ભાઈ, શું મગજ ખાય લે.
ઓય, ખાટી સા આવી ના મેં.
કીર્તનજી, તમે હોય કામ કરો.
ખાટી સા 3 ગ્લાસ સા, 3 ગ્લાસ ઓની, 3 ગ્લાસ મારે સા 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 સા.
આપણે શું મેકો છો? અમે દારૂ આ જદે માં વાત જદે અરે દારૂ પીને આવે, મને એવું લાગે દારૂ મેકા ખૂબ.
હા હા હા
હેડો એવું કરે, દારૂ પીને શું કરે?
હા.
તમે સાફ પી લાયા શું કહો?
ખાટી સા હતી.
ખાટી સા આવી મેં કાંઈ ના.
અલા, વલોણાની દેશી હાલ તરત આમ હોય ને વલોણી તરત પીને આયા
દેશી તો મુએ પીવું પડે, આવી ના મેં કાંઈ.
કે પીને આયા જો જો બતાવ પીને આયા.
તમે જૂઠું કહો.
આ ભલે પાળી ઉપર બેવ જો ડજા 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 તો અમે પીધેલા છે, નહીં ડગન નહીં તો અમે ચાલો લ્યા.
સડો સડો સડો. આ બાબા પગા.
એ ગોટો મારવો હે. હા હા હા. અલ્યા, પીના કે પીના કે હતા. અલા, કે વાત કરી લે બાલી.
આ પીના તમે શું જૂઠું કહો? પડશો પડશો.
ઉપર બેહીને બતાવું.
બેહો બેહો, અહીંયા પડશો પડશો. પડતા ના પડે ઈ બીજા બંકાજી બે હો.
ટાઈટો નથી ઉતરી ગયો લે હવે તો.
અરે એ બોલો, તો ના બોલ્યા.
ચે પીધેલા લે બતાવો, પીધેલા બતાવો.
તો પીધેલા નહીં, શું કર્યું? પીધેલા
આ બા ખાલી. તમારા પૈસા તમે હોદના મળી જાય. ના હોય. હવે એનું બાયરે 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 કયો તું બાયરે કરતું એટલે મને. મારા ભાઈની બાયરે ખાતો.
આ શું કરે ગટુ?
પાણી પછી.
આ હા, ઓય જઈ રહ્યા દારૂ મને ખબર હતી, પૈસા આલજો તો આમ જ કરશે.
મોહની તો.
તારું ભલું થાય તારું દુશ્મન. એ ગપુરિયા, બહાર નીકળો તમે. આ ઉમરે બહાર નીકળ તું લઈ નકા. એ એ લે, તને શું કરવા મેજો લે? તને શું કરવા મેજો લે? તને શું કરવા મેજો?
બીજી તો
તમે કોણ હો? એ અમા, તમે કોણ હો?
તો એમને હોય, અમે ટોકે છે ને આવો તમે. અને તું કોણ લે? તું કોણ ઠેંગણા?
અમે તો ધોવા જાય મને આ પેલા કીધું.
ઠેંગણા કા મેચું મને ઊંધા હાથ નહીં મળે તને તો.
ટોકું તમારે ધોવા ચમ આલ્યું અમને 50 રૂપિયા.
એ એ સતી સતી પૈસા
કેટલા માલી દો?
50 રૂપિયા.
દવાખાને જાવ જા.
તો 50 રૂપિયા પાકા હાલ તમને હાલવા નહીં.
એ એ એ એ
એ બાબા, મારી વાત બાબા, ઓય આઈને જાઓ લે, ઓય લે, એ લાલ્યા ઓય.
હાલ એટલા
તો આમ બે બે કિલો થાપાયું મને. બે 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 લે લાલ્યા, બે લે તું એ.
પણ
વાહ વાહ.
વાહ, મારા પૈસા ના હતા.
પૈસા ના પૈસા તું કે ટોકું સાફ કરું, શું કરતા હતા?
ઓમ તો આપી પોટલી પી
અમારા 50 રૂપિયા લાવો, અમારા 50 રૂપિયા લાવો.
બોલ લે, શું કરતું તું એટલે?
સોળમાંથી લાગેલા.
એ તું વધારે માગે, 50 રૂપિયા લાવ.
બોલ લે, તું શું કરતું કેરનું લે?
બરે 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 બરે.
લે પૈસા.
કો 50 રૂપિયા આલી
એ પેલા
હા, પૈસા.
લે, 50 રૂપિયા લાય તું, એ બીજા લે, 50 રૂપિયા લાય લે, 50 રૂપિયા લાય લે, તું 50 રૂપિયા લાય લે.
તું લે માગું છું કોઈ. તમારે હાલવા જ ના હોય તમારે.
એ તું લે ઠેંગણા.
એ
લાલજી, લા પૈસા પૈસા.
એ તો તારા શાના પૈસા નથી, તું લે નેકળ લે, તું તાર ઘરે જા લે.
અલા અલા, તું બે તો બે બે. વાલા વાલા.
લાલજી, મારી વાત હોભળો, મારા 50 રૂપિયા લાવો અમારા બેના.
આઈ વગર નેકળો માતા આઈ.
એ ઉભા રહો, ઉભા રહો. તમે કેમ આયા?
હા હા, બોલો બોલો.
ઉભા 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 રહો. એ લાલ્યા, તમે કેમ આયા એમ કહો?
હા, મારી બધી વાત હોભળો.
હા ના, તમે મને આલી ના ચાલે.
તું હોભળ, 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 તું હોભળ, તું એ હોભળ, હોભળ. હવે આ બે મન 50 રૂપિયા, બે 50 રૂપિયા ટોક ધોવાયું.
તો હું 50 રૂપિયા વન આલ્યા, 100 રૂપિયા ઓલા, એટલે શું કહો થાય ખબર જ ન પડતી.
ઈ તમને દોડો, આમાં તો 50 રૂપિયા
આયો કરે.
હા હા, તો હું 50 રૂપિયા લાયા તો દારૂ પીજો લાગે.
મારું ટોક ધોવાયું.
તે પસાર હું તમે 50 રૂપિયા લઈ હીરા થઈ જાય એમ કહું.
અલા, તો આપી સાદા વિધિ લાઈ ખેલી
શું શું?
ખાટી સા.
સા દીધી ઉએ આવી સ્ટ્રક્ચર મેકા, આવી સ્ટ્રક્ચર મેકા, આવી સ્ટ્રક્ચર.
ખાટી સા એટલે ખાટી સા મેં કાંઈ હોય.
દેશી ગાયની ખાટી સા.
લાલજી, આ ઉપર
હા
એ અભળો
તમે
ધનજી.
મારી વાત, હું તમને 50 રૂપિયા હોય ને આલ્યા હતા કરવાનું, એટલે હું એટલે આપણો હું 100 રૂપિયાનું કીધું તું કે એટલે 50 રૂપિયા આલે, એટલે
હોભળો, આગળ. હા, હજી કણ આલ્યા નહીં, હાલવા નહીં. હા,
ખાટી સા, ખાટી સા,
50 રૂપિયા એની દારૂ પીધો પર તમે એટલે આલે આલે કે ના આલ્યા?
ના હાલે એક રૂપિયો.
સા, ખાટી સા.
તો કોઈ નહીં માનસી આલે. લા એ ખાટી ખાટી ચાની માં તું આખો દાડો મેઘદી કામ ખાપાય તારી મુળી.
ખાટી ના તારી ખાટી છો. મારા પૈસા લાવ હવે, મારા મહેનતના પૈસા લાવ.
ખાટી
પૈસા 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 પૈસા.
પછી તારી હાલ આલો.
ખાટી ચા કે નહીં ખાટી ચા લે. અલા ઉભા રહો લે.
આ મારો બનાસકોઠો આ.